તુર્કીઓને હાશકારો મળ્યો હોય તે મુકાઈમાંથી છોડાઈ રહેલા પાણીની કરાતા નદીનું જળસ્તર ઘટી તંત્રએ રાહતનો ધમ લીધો છે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે ત્યારે સુરત શહેર અને ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ સુરતની જીવાદોરી સમાન તાપી નદીની જળસપાટી વધતા તંત્ર એલર્ટ થઈ ગયું હતું નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું હોય જેને લઈ પૂરની અફવા શહેરમાં ફેલાઈ હતી અને તંત્ર દ્વારા પણ ઉકાઈમાંથી ઉકાઈ ડેમમાં પાણીનો આવરો ઓછો થતાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું ઓછું કરાયું હોય જેને લઈ તંત્રએ હાશકારો અનુભવ્યો હતો તાપી નદીમાં ધીમે ધીમે પાણીનું જળસ્તર ઘટી રહ્યું હોય અને કોઝવેની સપાટી પર નવ મીટર આસપાસ નોંધાઈ રહી હોય જેથી તંત્ર સાથે શહેરીજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો